Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. એને આજે સવારના પોરમાં માયરા સાથે ગુડ મોર્નિંગ કરીએ આપણે. એ તો હેલો હેલો, હાય કહી દે, હાય કહી દે, હાય હાય કહી દે, હાલો ટાટા કહી દે, ટાટા કહી દે. તો ભાઈ અત્યારે અમે પેલા કરી લઈએ દર્શન અને હજી માયરા હવે તો બધા પાસે આવે. હવે કહી દો, એ માયરાને ઘણાય નખરા આવે, બટકા બહુ ભરે. હાલે બટકું ભરો. માયરા, ઓ માયરા, હા કહી દો. હા હા, હીરો આવી ગયો, ડાયો વાર લઈ. હાલો જવાનું છે ને સ્કૂલે. હમ
હાલો હાલો.
માયરા જોઈ લ્યો, આ બે પાસે જ રમે કા કે નહીં? મંતવ્ય તારી પાસે રમે કે નહીં? મંતવ્યનું શું થયું? ગાલ પીસોર્યો છે ક્યાં ગાલમાં? હા, કઈ દેખાતું તો નથી, કઈ દેખાતું તો નથી.
રાધે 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 શીરાપુરી. રાધે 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 શીરાપુરી.
દેતા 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 મંતવ્ય દેતા. શું કે? હા હું હું
ઓલી દીદી, હમણાં ફોન આવ્યો છે. એ મેં ક્યાં આવી?
હા હું હા હા ભાઈ માયરા વાતો કરે એટલે કોઈને સમજે નહીં.
આખી હું ખબર.
ઉર્દુમાં બોલે માયરા, ઉર્દુમાં બોલે ને. અયો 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 અયો. જો હા, અત્યારે અહીં કામ ચાલુ છે પૂઠા ચડાવવાનું. હા, હીરવાના અને વંદુના. વંદુના તો આવ્યા કે નહીં? ખાલી હીરવાના જ એવડા ચોપડા છે ભાઈ. આમાં કેમ હીરવા ક્યાં આના ઓલું કેટલું કેરીનો દાબો હવે તો એટલી જ રહી. હા ભાઈ, જે બધી ઓલી કેરી છે અમે ખાલી લગભગ લીધા છે 3 થી 4 ખોખા. બાકી મારા સસરા ત્યાંથી કેરી આવી, પછી કલીના સસરા ત્યાંથી કેરી આવી અને દિનેશ કાકાના સસરા ત્યાંથી કેરી આવી અને દિલીપ મામા દઈ ગયા. એટલે અમારે લગભગ કેરી લેવી તો ન પડે ભાઈ, એટલી બધી કેરી આવે. હીરા ભાઈ માયરાએ હે ને આ વખતે બહુ ઝાઝી કેરી મોકલાવી. કા માયરા? તાર પપ્પાએ? હા, અને જોઈ લ્યો આ બે માંડવીના બી હમણાં ભેરવવાના છે દવાથી. ઘરે વાવવાની છે માંડવી, એટલામાં અહીંથી લઈ એટલા સુધીમાં હજે માંડવી વાવવાની છે.
દવા ફેરવાઈ ગઈ અને જોઈ લ્યો અમારા હાથ, મારા ને બાબુ બાપાના કમ્પ્લીટ થઈ ગયા ભાઈ. દવા ફેરવાઈ ગઈ, બીજી કોઈ ઉતારે એમ હતા નહીં. અને હવે માંડવી વાવવાની છે. અમારા હાથ જોઈ લ્યો, આ છે મુંડાની દવા. અને હવે સાતી ઉતારી વાવી દઈએ. ચાલો, બરધું આવી ગયા અને હવે આપણે પણ જઈએ. તો હું, દિનેશ કાકા ને બાબુ બાપા માંડવી વાવવાનું કામ ચાલુ કરી દીધું અને મોજ પડી ગઈ ભાઈ માંડવી વાવવાની ઓરવીનો કાંઈ ન ઘટે. એ માયરા, સીધ જવું તારે. એ બધા ચા પીવા. આમ કઈ બોલો કઈ આમ કરે માયરા, માયરા. વાહ વાહ વાહ. એટલે માયરા મન તો કેમ હા, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા. આવજો, જય શ્રી કૃષ્ણ કરી દે. મન તો જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રાધે કર દો, રાધે રાધે. વાહ વાહ. ઓ હાલો હાલો, તારા પપ્પાનો ફોન આવ્યો, વાત કરજો, વાત કર. હા હાલો. અહીં બિયા ફેરવીને નાખે જેથી મુંડા ન આવે એના માટેની દવા નાખે છે. આ બ્લુ કલરના દેખાય બિયા એટલે. બાકી અમારે અહીં મુંડાનું પ્રમાણ બહુ છે. અને અહીં છે ભાઈ ટીટોળીના બચ્ચા, એને સાઈડમાંથી કાઢી અને પછી આપણે એને બચાવી લીધા.
છે ભાઈ ટીટોડીના બચ્ચા.
હું છું આમ છે આ એટલો રપટો પૂરો કરી નાખ્યો. હમણાં આપણે પણ ટ્રેક્ટર આપશું, પણ પહેલાં આપણે માંડવી વાવવાની છે, પછી આપણે વારો આવશે એમાં. તો હવે શું કહેવાય કે થોડુંક જ બાકી રહ્યું, હવે એટલું જ બાકી છે. હું તમને બતાવી દઉં, આ બે ત્યારા જ છે. હવે 2 થી 3 ચારા બાકી, બાકી આ બધું વવાઈ ગયું. અને રામસી કાકા અહીં વાવે છે. રામસી કાકા એ વાહા લગન આપણા ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર હમાર દઈ દીધો, એટલે ઓલમોસ્ટ હમણાં કામ પૂરું થઈ ગયા છે. અને પછી કાલે વાવવાનું છે બીજી વારીએ, એટલે અહીં અડધું વવાઈ ગયું ને હવે ખાલી બે ખેતર બાકી છે, એ કાલે પૂરા થઈ જાય. અને જોકે માંડવી તો ભાઈ શું કહેવાય કે થોડુંક હમાર દેવાનો બાકી હતો અને રપટો પણ હાંકવાનો બાકી હતો, તો દિનેશ કાકા અત્યારે રપટો ચાલુ કર્યો અને હું હમણાં બરથું હાંકતો હતો. અત્યારે મુકેશ કાકા હાંકે છે અને બધું જ વવાઈ ગયું ને અત્યારે બીજા ખેતરમાં જવાનું છે. હમણાં બપોર પછી બીજે વાવવાનું છે, હજી બે ખેતર બાકી છે. અહીં થોડુંક લીલું છે ભાઈ, એટલે થોડુંક ટ્રેક્ટરને તકલીફ પડે. માયરા ભાઈ એટલી નખરાટી થઈ ગઈ ને કે એને રમાડવાની મજા જ આવે, બધા પાસે જાય એટલે બહુ મજા આવે બધાને.
માયરા એની જીભ જોવાની જોઈતા માયરા માયરા.
તો બધા બેસી ગયા જમવા અને માયરા, મંતવ્ય અને કલી ત્રણે એક ઓલામ જમે. જોઈ લ્યો બાકી લાડો ચોરીને. ઓ માયરા, માયરા, માયરા તો હેરતી નથી. મમ્મી ને કાકી આમાં બધા રોટલા ખાય અને મમ્મીને તો રોટલી ખાવી પડે અત્યારે. ઓય મંતો, અલા ગાલ પીસોરિયા હે, ઓયા ગયા? ક્યાં છે? કઈ સાઈડ છે? મંતવ્યના ભાઈ ગાલ પિચોરિયા છે. માયરા જોતો એકવાર. આપણે હીરો આપણે હવે જવાનું છે હો થોડાક દીમાં. ભાગો ને જુનાગઢ. મંતવ્ય તારે આવવું નહીં?
અહીંયા રે.
હા એ રહી.
હા.
મંતવ્યના ભાઈ થોડાક ગાલ પિસોરિયા થયા. દુખે ભાઈ કે નથી દુખતું? દુખે? ગાલ દુખે? હા, એવું છે. ચાલો તો આપણે હવે અહીં લોગ પૂરો કરીએ. તો આપણી ચેનલને
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
વાહ રે વાહ. ચાલો બાય.
બાય.